હેલો દોસ્તો, હું છું Shailesh Gavli અને અમારા આ વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને હું આ વિડીયોના માધ્યમથી બતાવવા જઈ રહ્યો છું એ એવા એક પ્રકારની ખેતી છે જેમાં ડાંગર, જુવાર કે પછી બાજરી કે અડદ કોઈ બી ખેતી હોય એના કરતાં ચાર ગણો વધારે ફાયદો થાય એવી એક પ્રકારની ખેતી છે, જે તમે એ ખેતી કરીને સૌથી વધારે ફાયદો કરી શકો છો. જેની સૌથી ઓછી જમીન હોય એ પણ એમાં સૌથી વધારે ફાયદો કરી શકે છે, કારણ કે તમે ડાંગર, જુવાર જેવું કરતા હશો એમાં ધારો કે તમારી આવક ચાલીસ હજાર થતી હોય તો તેમાં તો તમે એવી જગ્યામાં ચાર લાખની પણ આવક કરી શકો છો, એવી આ ખેતી છે. તો એનું નામ છે, તમે તમને સીધું જ બતાવી દઉં, એનું નામ છે આ આ તમે જોઈ શકો છો, આ પ્રકારના પાતરા છે અને આ પ્રકારના ફૂલ છે જે ઉગતાની સાથે જ આ પાંદડા અને ફૂલ સાથે જ આવે છે. એનું નામ છે સફેદ મૂસળી, જે અમે આ વર્ષે કરેલી છે. એમ તો ગયા વર્ષે કરેલી પણ થોડુંક બિયારણ લાવેલા અને આ વર્ષે થોડી વધારે કરેલી છે. તો અમારે અહીંયા છે લગભગ બાર તેર બેડ છે અને આ એક બેડ લગભગ ત્રીસ ફૂટની હશે, તો એમાં ઓછામાં ઓછા ચાર હજાર રૂપિયા આવશે અને એની પહોળાઈ પણ ઓછામાં ઓછી બે ફૂટની જ છે, વધારે પહોળી નથી. અને આમાં એક અહીંયા ગેપ છે એટલે એના એને હાથે સાથે ગણી લઈએ તો થોડીક વધારે જગ્યા નથી, પણ આ બે બેડની વચ્ચે, આ બે બેડ અને વચ્ચેની જગ્યા મળીને એમ તો થશે છ ફૂટ થશે. તો આ છ ફૂટને એમ લંબાઈ ત્રીસ ફૂટ, તો એમાં અમને ઓછામાં ઓછા આઠ હજાર રૂપિયા બે બેડમાં થઈ જાય આટલી જગ્યામાં. તો મિત્રો, સૌથી વધારે ફાયદો આમાં છે. તો મિત્રો, તમારી જગ્યા આ ખેતીને અનુરૂપ હશે તો તમે એકવાર ટ્રાય કરી જજો, કારણ કે સૌથી વધારે ફાયદો આ ખેતીમાં છે. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી બસ હું આટલું જ બતાવવા માટે જઈ રહ્યો છું કે જો તમારી સૌથી ઓછી જમીન હોય અને બીજી તમારી આવક ન હોય, કદાચ કોઈ બીજા ખેતરમાં અનુભવ હશે અને એમાં ન પણ અનુભવ હોય, છતાં પણ આ આમાં કંઈ વધારે ખર્ચાની જરૂર નથી, કારણ કે આ બિયારણ લાવવા માટે અમને પાંચસો રૂપિયા પ્રતિ કિલોમાં મળેલું. તો એ પ્રકારે જ કદાચ તમને વધારે વધારે સો રૂપિયા વધારે હશે તો છસો રૂપિયામાં મળશે, પણ મળી જશે. તો હું ધરમપુર, એમ તો વલસાડ જિલ્લામાં આવેલું ધરમપુર તાલુકાનું એક નાનકડું ગામ છે. અહીંયા બિયારણ અમારી બાજુ તો ઓછું મળે, પણ બીજા બાજુના ગામમાં મળી જશે. તો તમે તમે લેવું હોય તો આ વિસ્તારમાં કોઈને પણ પૂછી જજો. ધરમપુરના આ અંતરિયાળ વિસ્તારમાં મહારાષ્ટ્ર બોર્ડર બાજુ, એમ તો અમારી બાજુ બહુ ઓછું મળે, પણ તમે હનુમતમાળથી એટલે ગળી બિલધા બાજુ તમે જાઓ તો ત્યાં તમને વધારે પણ બિયારણ મળી જશે. તો મિત્રો, તમને હું આશા રાખું છું અમારો આ વિડીયો તમને ગમ્યો હશે અને થોડો પણ વિડીયો ગમ્યો હશે તો અમારા વિડીયોને લાઈક કરો અને આ વિડીયોને શેર કરી જે ખેતી કરતા હશે તેને પણ આ મેસેજ મોકલો, એટલે એને આ ખેતી કરીને ફાયદો થાય. અને અમારા વિડીયોને લાઈક અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરો. જય હિન્દ, વંદે માતરમ.